નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું આલુ ડુંગળીના પરોઠા. ડુંગળી, આદુ, લસણ અને લીલા મરચાંની આ પેસ્ટ છે તે હું નાખું છું. પછી હવે આપણે તેમાં મસાલા ઉમેરવાના છે. સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, જે તમને પ્રમાણ પ્રત્યે તમે નાખી શકો છો. પછી હવે હળદર નાખવાની છે. હળદર પણ આપણે જોઈતા પ્રમાણમાં જ લેવાની છે. પછી હવે આપણે ગરમ મસાલો લીધો છે, ડબલ હાથી તમે કોઈ પણ લઈ શકો છો. પછી હવે આપણે થોડુંક ધાણા જીરું પાવડર આવે છે તે આપણે લીધું છે. અને પછી હવે તેમાં આપણે જો તમે લાલ મરચું નાખવા ઈચ્છતા હોય તો નાખી શકો. પછી થોડાક ધાણા કટિંગ કરીને લીધા છે અને લીંબુ લીધું છે મેં. તમે તમારા સ્વાદ અનુસાર તમે નાખી શકો, ખાટા ચાખીને પણ તમે નાખી શકો, જેથી આપણા આલુ પરાઠા ખાટા ના બને. એટલે આપણે હવે આ બધા મસાલામાં થોડુંક હું લાલ મરચું પાવડર નાખું છું. તમે આપણે થોડુંક જ નાખવાનું છે, કેમ કે આપણે લીલા મરચાં પણ આમાં નાખેલા છે. અને હવે આપણે થોડુંક મને લીંબુ ઓછું લાગતું હતું એટલે મેં થોડુંક વધારે નાખ્યું છે લીંબુ. અને આવી રીતે આપણે તેને બધો મસાલાને મિક્સ કરી લેવાનો છે, જેથી આ સરસ રીતે આપણા હાથ વડે તમે મિક્સ કરશો તો સરસ રીતે બધા જ બટેટામાં આપણું મસાલો થઈ જશે. હવે આપણે ઘઉંના લોટમાં સ્વાદ અનુસાર મીઠું, થોડુંક તેલ, તેલ નાખવાથી આપણા સોફ્ટ આપણો લોટ બનીને તૈયાર થશે. અને આ હવે જેટલો આપણે રોટલીનો બનાવીએ છીએ તેવો આપણે લોટ બાંધવાનો છે, પણ આપણે લોટ થોડો કડક બાંધવાનો છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરશું, જેથી પાણી આપણું વધારે ન પડી જાય તેની ખાસ ધ્યાન રાખવી, નહીંતર આપણો લોટ ઢીલો થઈ જશે. અને હવે આપણે આને રોટલીના લોટ જેવી રીતે બાંધી લેવાનો છે. અને પછી આપણે એનું લુઈ લેવાની છે. એટલી સાઈઝ મેં લીધી છે, તમે તમારા પ્રમાણે લઈ શકો છો. પછી આને આપણે વણી લેવાની છે. થોડોક કોરો લોટ લગાડી અને આપણે આને વણી લેશું. જુઓ છો, આપણે લોટ થોડોક વધારે લેવાનો, કારણ કે આપણે પરાઠામાં લોટ બટેટા પણ નાખવાના છે. હવે તેમાં આપણે આ મિક્સ કરેલું મિશ્રણ જે આપણે બટેટાનું બનાવ્યું હતું તે આપણે બે ચમચી નાખી દઈશું.
તમે તમારા અનુસાર નાખી શકો છો. આવી રીતે આપણે બે ચમચી લઈને અને આવી રીતે આમ ગોળ આકારમાં પાથરી દેવાનું છે. અને પછી હવે આપણે તેને આવી રીતે તમે જે શેપ આપવા ઈચ્છતા હોય તે તમે આપી શકો છો. હું ચોરસ શેપ બનાવું છું એટલે મેં આવી રીતે ચોરસનો શેપ આપવા માટે આવી રીતે મેં તેના પડ વાયરા છે. તમે જો ગોળાકાર કરવા ઈચ્છતા હોય તો ગોળ સાઈઝ આપો અથવા ટ્રાયંગલ શેપ દેવી હોય તો તમે લંબચોરસ પણ તમે બનાવી શકો છો. અને આવી રીતે આપણે તેને હવે ધીમે ધીમે વણી લેશું, જેથી આપણો પરાઠા ધીમે ધીમે વણશો એટલે આપણા પરાઠા ફાટવાની શક્યતા નહીં રહે. મેં હળદર નાખેલી છે એટલે તમને ઉપરથી દેખાશે, કેમ કારણ કે આપણે બટેટાનો જે કણી રહી ગઈ હોય તે બેસે એટલે આવી રીતે થઈ જાય છે. પણ ટેન્શન લેવાનું નહીં, તે સરસ રીતે જ બનશે અને આપણો છુંદો પણ બારો નહીં નીકળે. તો આવી રીતે આપણે સરસ રીતે તેને વણી લેવાનું છે. જુઓ છો, હવે ગરમ આપણે તવો કર્યો છે. તમે ગમે એ તવાઈ મૂકી અને તેમાં આપણે થોડુંક તેલ નાખી દેશું, જેથી આપણો પરાઠો ચોટે નહીં અને સરસ રીતે પલટાવા ટાણે આપણા પરાઠા પલટીને તૈયાર થાય. જુઓ છો, હવે આપણે તેલ આપણું સહેજ ગરમ થઈ ગયું છે અને તેમાં ધવાડા પણ નીકળે છે. હવે આપણે બનાવેલો પરાઠા આવી રીતે ઉમેર દેવાનો છે. મેં આ ગોળ સાઈઝનો બનાવ્યો છે તે મેં નાખ્યો છે. તમે કહેશો કે ચોરસ બનાવ્યો હતો ને ગોળ બની ગયો, પણ મેં બીજો ગોળ બનાવ્યો હતો તે અત્યારે મેં તવામાં નાખ્યો છે, કારણ કે પરાઠાનો શેપ બધાને ગોળ જ ગમે છે વધારે, એટલે મેં આ ગોળ પણ બનાવેલો છે. અને આવી રીતે આપણે ફરતું થોડું થોડું તેલ નાખવાનું છે, કારણ કે તેલ ફરતું નાખવાથી જે નીચે આપણે પરાઠામાં પાકવામાં સરસ રીતે ઓલું થાય. અને જુઓ છો, આપણે ધીમા તાપે જો પરાઠાને પકવશું તો આવી રીતે ધીમી આંચ ઉપર જ આપણો ઉપરથી ક્રિસ્પી ને અંદરથી નરમ પરાઠા બનીને તૈયાર થઈ છે. અને હોટલ જેવો સરસ સ્વાદ પણ આવે છે, કારણ કે ઉપરથી ક્રિસ્પી થશે અને એની અંદરથી આપણા બટેટાનો છુંદો છે એટલે સોફ્ટ થશે. તો જુઓ છો, મેં ધીમી આંચ ઉપર જ હું પરાઠાને પકવું છું અને આપણા